9:30 વાગ્યા પછી બધા લોકો આવે. મેં કહ્યું કે મારે 10 વાગે નીકળવું છે, જરા બધાને વિનંતી કરજો ને. મારા ખ્યાલ મુજબ તમે વિનંતી પણ કરી હશે અને તમે 9 વાગે એટલા વહેલી સવારમાં ઉપસ્થિત રહ્યા, આપ સૌનો આભારી છું. વિશેષ આજ મારો ઉદ્દેશ જે રીતે રાજુભાઈએ સ્પષ્ટ કર્યું એ રીતે સૌને મળવાનો જ હતો. મળવાનું થઈ જાય, બધા સાથે ચાય પાણી થાય, પરંતુ સ્વાભાવિક છે કે આવીએ એટલે વાર્તાનું પ્લાનિંગ થઈ જ જાય. દોસ્તો, તમે બધા લોકોએ કેન્દ્રનું અને રાજ્યનું બજેટ જોયું. સામાન્યતઃ એક સમય હતો કે કેન્દ્રની અંદર બજેટમાં એનાઉન્સમેન્ટ થતા હતા. બધા લોકો રાહ જોતા હોય, બજેટ આવ્યું, શું એનાઉન્સમેન્ટ થશે, શું જાહેરાત થશે. પરંતુ છેલ્લા એક દશકમાં મોદીજીના નેતૃત્વમાં એ પરિપાટીમાં બદલ થયો. બજેટ એ એનાઉન્સમેન્ટ માટેનું ઘોષણાપત્ર નહીં, પરંતુ એક વર્ષનો રોડમેપ અને લાંબા ગાળાનું વિઝન, એ રીતે બજેટને પ્રસિદ્ધ કરવાનું ચાલુ થયું, જેથી કરીને એનાઉન્સમેન્ટ એનાઉન્સમેન્ટ ના રહે. ભૂતકાળની અંદર આપણે જોયું છે અને મેં 2014નું પહેલા બજેટના પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં જ્યારે રજૂ થયું ત્યારે 1200 એવી ઘોષણાઓ હતી કે પિછલા 10 વર્ષની અંદર યુપીએ શાસન દરમિયાન એનાઉન્સમેન્ટ થયા હતા, પરંતુ ધરતી પર એનો અમલ નહોતો. ધરતી પર એ યોજના લાગુ જ નહોતી થઈ. એના બદલે એક વર્ષનું નક્કર આયોજન, રોડમેપ અને લાંબા ગાળાના વિઝન રૂપે બજેટની શરૂઆત થઈ. હવે દોસ્તો, 2014નું પહેલું બજેટ, એ બજેટની અંદર એક વિઝન આપવામાં આવ્યું હતું અને સમયે સમયે વિઝનને અનુરૂપ કાર્યયોજના બનતી ગઈ, દેશ આગળ વધતો ગયો. પરિણામ એ આવ્યું નક્કર આયોજનનું અને લોંગ ટર્મ વિઝનનું. આજે દેશનું બજેટ 50 લાખ કરોડ રૂપિયા થયું, જે 2014ની અંદર 17 લાખ કરોડ રૂપિયા.
આ 50 લાખ કરોડનું બજેટ એ વિકસિત ભારતને ઘડનારું બજેટ છે. એટલે કે વર્તમાન બજેટ એ એક વર્ષનું રોડમેપ અને 2047, યાની કે ભારત 2047ની અંદર જ્યારે આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતો હોય ત્યારે આપણે વિકસિત ભારત બનવું છે, ડેવલપ્ડ કન્ટ્રી બનવું છે. તો ડેવલપ્ડ કન્ટ્રી બનવા માટે થઈને શું જોઈએ? તો કે દેશની અંદર બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, દેશની અંદર બેસ્ટ કોમ્યુનિકેશન જોઈએ, દેશની અંદર બેસ્ટ એજ્યુકેશન જોઈએ, દેશની અંદર રિસર્ચ જોઈએ, દેશનું એક્સપોઝર જોઈએ, દેશના સ્ટાન્ડર્ડ ઇન્ટરનેશનલ હોવા જોઈએ, ભારતનું એક્સપોર્ટ અને ભારતનું પાસપોર્ટ એ દુનિયાની અંદર મજબૂત હોવો જોઈએ, ભારતીય બ્રાન્ડ દુનિયાની બ્રાન્ડ બનવી જોઈએ. That is developed country. A developed country અનુરૂપ ભારતનું બજેટ બનાવવા માટે શું કરવું જોઈએ? ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આપણે વાત તો કરી, પરંતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા માટે થઈને ચોક્કસ બજેટની જોગવાઈ જોશે, આયોજન જોશે. આયોજનના ભાગરૂપે એક દશકની અંદર મને યાદ છે 2014ની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પાછળ ભારત સરકારનું બજેટ 1,60,000 કરોડ રૂપિયા હતું. 1,60,000 કરોડ. આ વર્ષનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું બજેટ 11.5 લાખ કરોડ રૂપિયા છે. ત્યારે આપણે રોડ નેટવર્ક ઊભું કરી શકીશું, સ્ટ્રોંગ રેલવે નેટવર્ક ઊભું કરી શકીશું, ત્યારે આપણે મેટ્રો ઊભી કરી શકીશું, ત્યારે આપણે દેશના બેસ્ટ ક્લાસ પોર્ટ બનાવી શકીશું. એના માટે થઈને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ આપણે 15 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ પ્રતિ વર્ષ 2025 2047 સુધી કરતા રહીશું, ત્યારે આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડનું બની શકે. ફરીને વિકાસની ગતિને પ્લાનિંગ સાથે 2047ના રોડમેપ સાથે જોડીને પ્રધાનમંત્રીએ જે પ્લાનિંગ કર્યું એને અનુરૂપ બજેટ બન્યું. ફોર એક્ઝામ્પલ, એમ્પ્લોયમેન્ટ. તમે પીએલઆઈ સ્કીમની વાત તો સાંભળી હશે કે હવે પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવથી આપણે દેશના ઉદ્યોગોને મદદ કરીએ, પરંતુ તમે એમ્પ્લોયમેન્ટ લિંક ઇન્સેન્ટિવ દુનિયામાં ક્યાંય નહીં સાંભળ્યો કે તમે રોજગાર નિર્માણ કરો તો સરકાર તમને મદદ કરશે. હું એમ્પ્લોયમેન્ટ મિનિસ્ટર છું ભારત સરકારનો. એમ્પ્લોયમેન્ટ લિંક ઇન્સેન્ટિવના માધ્યમથી એક ચોક્કસ કાર્યયોજના બની, જે કાર્યયોજનાની અંદર આગામી 5 વર્ષ માટે થઈને 4 કરોડ જોબ નિર્માણ કરવા માટે થઈને 2 લાખ કરોડ રૂપિયા ખર્ચ થશે. તો જોબ નિર્માણ કરનાર વ્યક્તિ એને EPF નું કોન્ટ્રીબ્યુશન સરકાર આપશે, એને મદદ કરશે, ત્યારે એ નવા કર્મચારીઓને જોઈન કરે. એવી રીતે કોઈ નવો કર્મચારી જોડાય છે તો એને 5 5 5 એમ કરીને 3 હપ્તાની અંદર 15,000ની સહાય કરશે. એમાં એક મહત્વપૂર્ણ નિર્ણય થયો, બહુ સમજવા જેવો નિર્ણય છે. બજેટની અંદર, લાસ્ટ બજેટની અંદર સરકારે કહ્યું કે અમે દેશની 500 પ્રીમિયમ કંપની, 500 પ્રીમિયમ કંપની, આ કંપનીઓની અંદર દેશના 1 કરોડ યુવાઓને 5 વર્ષની અંદર ટ્રેનિંગ આપીશું, ઇન્ટર્નશીપ આપીશું. 5 પ્રીમિયમ કંપનીમાં ઇન્ટર્નશીપ આપવી એટલે કોઈ એન્જિનિયર છે, કોઈ IT engineer છે, એને ભણી લીધું, એન્જિનિયર થઈ ગયો, પછી રિલાયન્સ કંપની હોય, ટાટા કંપની હોય, એવી કંપનીની અંદર એ જ્યારે ઇન્ટર્નશીપમાં 1 વર્ષ માટે જશે એટલે મલ્ટીનેશનલ કંપનીમાં એક સ્ટાન્ડર્ડનું વર્ક કલ્ચર હોય, ત્યારે એ ત્યાં પહોંચ્યા હોય, ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડનું વર્ક કલ્ચર હોય, એ એક્સપોઝર એને 1 વર્ષ સુધી મળશે. એ ત્યાંથી ટ્રેનિંગ લઈ અને કોઈ ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝની અંદર આપણે રાજકોટ આપણા યુવાનીઓ કોઈ ટ્રેનિંગ લઈને આવ્યો, ઇન્ટર્નશીપ કરીને આવ્યો, પછી રાજકોટની કોઈ ઇન્ડસ્ટ્રીઝમાં એ મુખ્ય મેનેજર તરીકે જોડાયો, તો એને એ વર્ક કલ્ચરનો લાભ અહીંયા મળશે, એ પ્રકારના એના માઇન્ડસેટથી એ એની ઇન્ડસ્ટ્રી ચલાવશે, જેને લઈને આપણે દેશની અંદર મેં કહ્યું એમ ડેવલપ્ડ કન્ટ્રી બનવા માટે થઈને એને અનુરૂપ આપણું વર્ક કલ્ચર પણ આપણે ડેવલપ કરી શકીએ. કહેવાનો મતલબ એ છે કે સમયની સાથે તમે જો આ બજેટની અંદર નિર્ણય થયો કે 12 લાખ સુધી, ગઈ વખતે 7.5 લાખ હતું, 12 લાખ રૂપિયા સુધી ઇન્કમ ટેક્સમાંથી મુક્તિ. તમે જ્યારે 12 લાખ રૂપિયામાંથી ઇન્કમ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે છે ત્યારે મધ્યમ વર્ગને કેટલો ફાયદો થાય? જેને 12 લાખ રૂપિયા સુધીની ઇન્કમ હોય એવા લોકોને ગયા વર્ષને આ વર્ષની સાપેક્ષમાં 1,20,000 રૂપિયાના જેબમાં બચ્યા ટેક્સ. એટલે એ પૈસા બચશે તો એ વ્યક્તિ પોતાનું જીવન ધોરણમાં ઉપયોગી થશે, એનું પોતાનું જીવન ધોરણ ઊંચું આવશે, પોતે ખર્ચ કરશે. વ્યક્તિ ખર્ચ કરશે તો ડિમાન્ડ વધશે, ડિમાન્ડ વધશે તો મેન્યુફેક્ચરિંગ વધશે, મેન્યુફેક્ચરિંગ વધશે ઇકોનોમી સ્કેલ વધશે. એકદમ પ્લાનિંગ સાથે દેશ અત્યારે આગળ વધી રહ્યો છે. દોસ્તો, મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે, નવું ભારત બની રહ્યું છે. આ નવા ભારતના નિર્માણ માટે થઈને આ બજેટ મારી દ્રષ્ટિએ ખૂબ મહત્વનું બજેટ છે. એવી રીતે રાજ્ય સરકારનું બજેટ પણ મેં જોયું, બહુ કોમ્પ્રિહેન્સિવ વિકાસલક્ષી બજેટ 3,70,000 કરોડ રૂપિયાનું બજેટ. હું જોતો હતો કે ભાઈ રાજકોટને શું મળ્યું, પોરબંદરને શું મળ્યું, આ વિસ્તારને શું મળ્યું, તો આપણને સંતોષ થાય કે જ્યાં જે જરૂરત, એ જરૂરતને આધાર ઉપર લોકોની સુખાકારી સુનિશ્ચિત થાય. મને એ વાતનો આનંદ પણ છે, મહત્વનો નિર્ણય છે. કેન્દ્રીય નિર્ણયની સાથે કેન્દ્રના બજેટની અંદર એનાઉન્સમેન્ટ થયું કે ભાઈ કિસાનને પાક ધિરાણ 3 લાખના બદલે 5 લાખ મળશે. તો 5 લાખ કિસાનનું ધિરાણ તે ધિરાણ તો આપ્યું, પરંતુ રાજ્ય સરકાર 4%નું રેબિટ અત્યાર સુધી તો 3 લાખ ઉપર જ આપતા હતા, તો 5 લાખ કર્યું તો 5 લાખ રૂપિયા સુધી 4% રાજ્ય સરકારની સહાય એ વધારવા માટેની જોગવાઈ પણ આ બજેટની અંદર મેં જોઈ. હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને પણ અભિનંદન પાઠવું છું. ગુજરાત સચમુચ વિકાસની દિશામાં આગળ વધી રહ્યું છે.